નમસ્તે, રામ રામ, સીતારામ. સ્વાગત છે વિડીયોમાં. અને આજે હૈદાભાઈને હવનનું આયોજન કરેલું હે એની ઘરે. મકાનનું કામ હમણાં બધું કર્યું, પ્લાસ્ટર કર્યા, લાદી નાખી બધી. એટલે એની આજ આનંદનું ની ખુશીમાંથી ઘોઘાતાના હવનનું આયોજન કરેલું હે.
એ હેતુથી આપણે આજે આ શાંતિ યજ્ઞ કરીએ.
અને નિવેદ પણ કરવાના હે. નિવેદ તો દર વર્ષે અમે બધાય કરીએ.
તો આ યજ્ઞની અંદર
બ્રાહ્મણ આવે ને એને આજથી લાડવાની બધી રસોઈ બનાવે અને નિવેદ કરે.
ધ્યાનથી જ્ઞાન થાય, જ્ઞાનથી યજ્ઞમાં શ્રદ્ધા બેસે અને શ્રદ્ધા ઇતિ યજ્ઞ સિદ્ધયેત.
બાકી નાળિયેરની તો અમે ઘોઘાતાને વધારીએ ને જાતા હોય. તો આજે આ હવનનું આયોજન કરેલું. જો અત્યારમાં શરૂઆત થઈ ગઈ, તૈયારી થવા માંડી, બ્રાહ્મણની આવે કે બધાય. અને આપણે પણ આ પૂગી ગયા અને આજ વિડીયો ઉતારવાનો હોય અહીંના બધા પ્રસંગનો.
શ્રદ્ધાથી આપણા દરેક કાર્ય સિદ્ધ થાય.
અને મહેમાન પણ હમણાં બધા આવીએ, જે આમંત્રણ આપ્યા નજીકના હગાને પાડોશીને, એટલે એનો પણ વિડીયો ઉતાર્યો.
તો આ કાર્યમાં શ્રદ્ધા ક્યારે બેસે? તો કે જે વિધિ તમે કરો એ વિધિ અમે તમને સમજાવીએ.
તો બધા વિડીયો જોજો અને માણજો અને ચેનલને જે નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો.
એ હેતુથી આપણે આજે આ શાંતિ યજ્ઞ કરીએ. તો આ યજ્ઞની અંદર ધ્યાનથી જ્ઞાન થાય, જ્ઞાનથી યજ્ઞમાં શ્રદ્ધા બેસે અને શ્રદ્ધા ઇતિ યજ્ઞ સિદ્ધયેત. શ્રદ્ધાથી આપણા દરેક કાર્ય સિદ્ધ થાય. તો આ કાર્યમાં શ્રદ્ધા ક્યારે બેસે? તો કે જે વિધિ તમે કરો એ વિધિ અમે તમને સમજાવીએ.
એ હિરલ.
અત્યારે આપણો ધર્મ છે ને ભાઈ, આપણે હાથે કરીને ઘહી નાખ્યો. ધર્મ જ્યાં ઘટ્યો ને ત્યાં માણસ દુખી થયો. આપણા ધર્મમાં બતાવ્યું કે સૂર્યના આવે પેલા આપણે ઉઠી નાહી ધોઈ અને ઘરમાં મંદિર હોય, ઘરના મંદિરમાં બધાય દેવી દેવતાઓને યાદ કરી પ્રાર્થના કરીને દેવતાઓને પગે લાગવું જોઈએ. ઘરમાં ધૂપ દીવા થવા જોઈએ.
એ યાદ ફેર સાખો તા કોક પછી ચડવાયું ચડે
અને કદાચ આવે તો આપણે એને જોઈ શકતા નથી તો એને
નકર રોગો રહો બરે જાય.
પણ ભગવાને કીધું કે કલિયુગમાં માણસની વૃત્તિ કરતા બુદ્ધિ રાક્ષસ જેવી.
સાખેનું બંધ કર, ધીરો કરજો.
તમારી કોઈ આ નાતો મોટો તમારો બાપ માનો કે આતો માનો. બસ ભાઈ, આ ખીમાણંદ ખીમાણંદ પિક્ચરની જગે ખીમાણંદ.
પછી.
આ રોગેશ્વર સામે નથી કહેવાનું. મારો ખિસ્સામાં કઈ ન રહેવા દીધું. યા ખાલી સરસન સામને એ સરસન સામો ચોટીલાવાળી આજ મારી લાજ. મોટા
તમારા હાથે ન્યા
આ બાસકીમાં તો ઓલી થઈ જાય, વરો મોગર થઈ ગયું નથી. ઓલી ટોપડીમાં કાં હે બી?
કઈ ને ખાલી
આ દેખા ઓલી રૂપીની ઓલી એમાં ઓલા કાઢ્યું છે. આ પોગે બાસકી એમાં કાઢ્યું
નવ ચંડી હવન કહેવાય.
ચલો, અહીં ટોકડી ને ત્યાં બીન કહેતી હતી એને
બાસ્કીન મેલકોમ ભરીને તમે ધોકો લ્યો ફટાકો.
હા, આ ઓલી મોદારી મોદારી.
મોદારી એક જ કોઈ લાગે, ઓલા આખું લાગે.
પણ આપણે એ પાણીને બગાડીએ એટલે જો ઘણીવાર સુવિચારો માણસ લખે, પાણીને વાણી વિચારીને બાપુ. એક વાણી, વાણી આપણી શુદ્ધ હોવી જોઈએ. મોઢામાંથી નીકળેલો શબ્દ પાછો પાછો લેવાતો નથી.
કોક નીકળી ગયા પાસ કર્યું મોંમાં ગયું.
હા, એમ આપણી વાણી છે તે પણ શુદ્ધ અને પવિત્ર હોવી જોઈએ. બ્રાહ્મણ પ્રત્યે માતા પિતા, વડીલો, ગુરુ આ બધાને માન અને સન્માન દેવું જોઈએ.
જો આપણે કોકને માન અને સન્માન દેશું તો આપણે કોક દેશે. કંઈક વસ્તુ આપણે જોતી બીજાને આપો તો આપણે મળે. તો આપણે આ પાણીને શુદ્ધ અને પવિત્ર બનાવીએ. પાણીના દેવતાઓનું સ્મરણ કરવાનું. ઓમ તત્વાધ્યામિ બ્રહ્મણા વંદમાન સદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ.
તે ખાગો સહસ્રયોજનેવ ધન્વાની તન્મસે.
વરુણ દેવતાભ્યો નમઃ, તીર્થ દેવતાભ્યો નમઃ, સમુદ્ર નારાયણાય નમઃ, દરિયા દેવાય નમઃ. કળશમાં ફૂલ પધરાવો. આવાહનમ ધ્યાનમ પુષ્પાણે.
સમર્પયામિ.
હાથમાં ચોખા રાખી કળશમાં ચોખા પધરાવો. પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્ર વરુણ નિર્મિત.
પ્રતિષ્ઠા મે કરો યત્ર મંડલે દેવતે સહ.
કળશનો કાંડુ બાંધી દેજો. કાંડાત કાંડાત પરો હંતે. દક્ષિણમાં યજુર્વેદાય નમઃ, પશ્ચિમમાં સામવેદાય નમઃ, ઉત્તરમાં અથર્વવેદાય નમઃ.
યજુર્વેદં પૂજયામિ. સામવેદં પૂજયામિ. અથર્વવેદં પૂજયામિ.
અંદર છાંટા નાખો. મધ્યે વરુણાય નમઃ.
વરુણ સંપૂજયામિ.
બે હાથ જોડી વરુણ ભગવાન ગંગા જમનાજીની પ્રાર્થના કરવાની. ગંગા જમનાજીનું હૃદયમાં સ્મરણ કરવાનું. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુર મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા
શિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા તૃણ જલે સમૃદ્ધ સહિતા કુર્યાત સદા મંગલમ.
પુરાતુ જલે સમુદ્ર સહિતા. પ્રાર્થના પૂર્વક ગંગા જમનાજીને પગે લાગુ. નમસ્કાર.
કારાન સમર્પયામિ.
ગંગાજીમાં જમનાજીમાં નાતા હોય, આપણે પવિત્ર થતા હોય આવી ભાવના રાખવાની. ગોર બાપા પાણી છાંટે. ગંગા જમનાજીમાં નાવાની ભાવના રાખવા જો. નમામિ ગંગે તવ પાદ પંકજ સુરાસુરેન વંદિત દિવ્ય રૂપ મુક્તિં ચ ભુક્તિં ચ દદાતિ નિત્યમ ભાવાનુસારે.
સારેણ ત્વમેકા ભવાની.
પગે લાગજો. નમસ્કાર.
સમર્પયામિ.
હસ્તે ગંધાક્ષતે પુષ્પાણિ ગૃહીત્વા હાથના વિશે પુષ્પ રાખી ગણપતિ બાપાનું સ્મરણ કરીએ.
સ્વાહા.
અને હાથ મુહૂર્ત જોયા હોય ગણપતિ બાપાની પૂજા ન કરો. જોયેલા મુહૂર્તમાં પણ વિઘ્ન આવે, કારણ કે વિઘ્નહર્તા દેવ ગણપતિ બાપા છે. એને યાદ કરો, એની પૂજા કરી લ્યો એટલે ક્યાંય વિઘ્ન ના આવવા દે.
સારા કામે ઘરે આવો. આપણે પણ હવનમાં પેલા ગણપતિ બાપાને બિહારીએ અને ગણપતિ બાપાને વાયક આપીએ. ગણાનંદવા ગણપતિ ગો હવામહે પ્રિયાનંદવા પ્રિયપતિ ગો હવામહે નિધેનંદવા
પ્રિયપતે હવામહે નિધિ નાંદવા નિધિપતિ ગો હવામહે વસો મમ આહમ જાનિ ગર્ભધમા તમ જાસि ગર્ભધમ્મા.
નિગર્ભમાત્મજાસि ગર્ભધમ્મ ગં ગણપતયે નમઃ. મૂર્તિમાં હવનમાં આવા
યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
ગં ગણપતયે નમઃ. આવ્યા પછી પગે લાગુ નમસ્કાર.
સારાન સમર્પયામિ.
હાથમાં ફૂલ રાખી. બાપ જ્યારે પ્રસંગ કરતો હોય ત્યારે પેલું આમંત્રણ દીકરી જમાઈને હોવું જોઈએ. આજ આમંત્રણ નથી, આમંત્રણ વગર ન જવાય. ભવાનીને સમજાવે પણ ભવાની સમજ્યા નહીં. જરા પોતાના બાપના યજ્ઞમાં ગયા. ભવાનીને ક્રોધ આવ્યો. કૈલાસ લોકમાં મહાદેવને ખબર પડી ભવાની સતી થયા. એવે સમયે મહાદેવે જટા ખંખેરી, જટામાંથી વીરભદ્ર રાક્ષસને ઉત્પન્ન કર્યો. આજ્ઞા કરી કે જાઓ, દક્ષ પ્રજાપતિનો યજ્ઞ પૂરો ન થવા દેતા. વીરભદ્ર યજ્ઞમાં આવી યજ્ઞનો વિધ્વંસ કરી નાખ્યો. હવે બધા દેવતાઓ મહાદેવને પ્રાર્થના કરે કે હે મહાદેવ, તમારા ગણને શાંત કરો અને આ યજ્ઞ હવે પૂર્ણ કેમ કરવો? કારણ કે જે યજ્ઞમાં બેઠા હતા એનું જ માથું કાપી નાખ્યું દક્ષ પ્રજાપતિ. હવે આ યજ્ઞ પૂરો કેમ કરવો? એક લગ્ન ને એક યજ્ઞ, આની શરૂઆત થઈ ગયા પછી ગમે એવું વિઘ્ન આવે એ સાદાઈથી તો સાદાઈથી લગ્ન અને હવન એ પૂરા કરવા પડે. દીકરા દીકરીના લગ્ન લખાઈ ગયા પછી ગમે એવું વિઘ્ન આવે, લગ્ન સાદાઈથી તો સાદાઈથી લગ્ન પૂરા કરવા પડે. એક હવનમાં સંકલ્પ થઈ ગયો, સંકલ્પ થઈ ગયા પછી હવનમાં ગમે એવું વિઘ્ન આવે એ હવન પૂરો કરવો પડે. દક્ષ પ્રજાપતિનું માથું કાપી લીધું. દેવતાઓ મહાદેવને પ્રાર્થના કરે કે હવન પૂરો કેમ કરવો? મહાદેવ આવ્યા અને મહાદેવે ત્રિશૂલને આજ્ઞા કરી કે જાઓ, જે સામે મળે એનું માથું કાપીને લઈ આવો. નંદીનો શ્રાપ ખોટો ન પડે એટલા માટે સામે બોકડો મળ્યો અને બોકડાનું મસ્તક કાપી અને દક્ષ પ્રજાપતિ બોકડાનું મસ્તક લગાવ્યું. હવે.
અંતકારે ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવા સર્વે.
સર્વે. હાથમાં ચોખા રાખી અગ્નિદેવની પ્રાર્થના કરવાની. અગ્નિની પૂજા કરીએ, અગ્નિદેવને આપણે તેડાવીએ. તમને વિચાર થાય અગ્નિ તો પેટાવી લીધો, અગ્નિદેવ તો આવી ગયા, હવે પણ એમાં અગ્નિ નારાયણ એ દેવ છે. એ દેવને આપણે આમંત્રણ આપવું પડે. આમંત્રણ વગર કોઈ આવે નહીં. અગ્નિદેવને આપણે આમંત્રણ આપીએ. પણ અગ્નિ છે ને ભાઈ, 49 જાતના અગ્નિ છે, 49 જાતના વાયુ છે ને 49 જાતના મહિનામાં થઈ જાય. આવતા વર્ષે પાછા બે બેહો.
હા, ભગવાનની દયા.
હા, લગન સમયે અગ્નિ આવે ભાઈ. ફેરા ફરાય ને ત્યારે કયો અગ્નિ આવે? તો કે યોજક નામનો. એક અગ્નિ
સીતારામ ભાઈ.
પિતૃ કાર્યમાં આવે, બલભદ્ર નામનો.
એ જગદીશ નો ગણી હે, એમાં કાંઈક જોતા નો ગણી હે.
એક અગ્નિ આ દેહને કાયાને શમશાને બારવા જાય ત્યાં કવિયાજ નામનો અગ્નિ આવે.
આખણી કાકા હાઈજા કાકા પાસે એવું તો.
દીવો કોઈ
એક અગ્નિ અનાજ પકવીને આપણે ખવડાવે. હમણાં જો બેનો રસોઈ કરતા હતા, રોટલા કરતા હતા, એ અગ્નિનું નામ છે સ્મિત નામનો અગ્નિ.
કામ
બધાયના ઘરમાં અનાજ પકવી અને ખવડાવે.
લોકો તાણ
આધુનિકમાં આપણો ધર્મ ગુહાઈ ગયો.
હું તો રમે કયું આ તાર તો હું તો હઈ.
એ હુકામ જમાડતા તો કે અગ્નિમાં છાણા બળતણને આપણે નાખીએ ને. અત્યારે કોઈ અતિથિ નથી રહ્યા, પેલા અતિથિ આવતા.
કઈ જાય ને ખાતું નતું અડધા અડધી પોણ.
અતિથિ કોને કહેવાય? બૃહસ્પતયે ઊર્ધ્વં બૃહસ્પતયે પંચમં બૃહસ્પતયે ષષ્ઠમં બૃહસ્પતયે સપ્તમં બૃહસ્પતયે અષ્ટમં બૃહસ્પતયે
સ્વાહા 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 પતયે સ્વાહા. ઇદં બૃહસ્પતયે નમઃ.
દૈત્યોના ગુરુ શુક્ર, એનું સ્મરણ કરવાનું.
શુક્રાચાર્ય.
હેમા કુંદા મુણાલાભ દૈત્યનામ પરમં ગુરુ.
ત્યાં કિનિયામાં હે મીઠું
સર્વશાસ્ત્ર પ્રવક્તારં ભાર્ગવં પ્રણમામ્યહમ.
જે કિનિયા આગળ ભરાઈ ગયો.
ઓમ તાવ્યે પ્રથમં શુક્રાય, હે દૈત્ય ગુરુ શુક્રાય, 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 હે દૈત્ય ગુરુ શુક્રાય.
સ્વાહા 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 યા સ્વાહા. ઇદં દૈત્ય ગુરુ શુક્રાય નમઃ. સ્વાહા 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 શનૈશ્ચરાય સ્વાહા.
ષષ્ઠમં શનૈશ્ચરાય, સપ્તમં શનૈશ્ચરાય, અષ્ટમં શનૈશ્ચરાય.
ઇદં શનૈશ્ચરાય નમઃ.
સ્વાહા. પછી રાહુ ગ્રહ. રાહુ ગ્રહ છે ને ભાઈ, આઠમો ગ્રહ છે, આઠમો. તો વાર તો હાથ જ છે અને ગ્રહે તમે ગુરુબાપા કહેતા હતા હાથ જ છે. તો આ બે ગ્રહ ક્યાંથી? રાહુ ને કેતુ.
એક માટે તૈયાર
એકમાંથી બે ભાગ થયા.
એટલે નવ ગ્રહ કહેવાય.
બે ભાગ ક્યારે થયા? તો કે જ્યારે સમુદ્ર મંથન થયું, સમુદ્રમાંથી અનેક વસ્તુઓ નીકળી. સમુદ્રમાંથી કામધેનુ ગાય નીકળી, એ ઋષિઓને આપી. ની છાયા આપણા ઉપર હોવી જોઈએ. ઝાડને તમે પાણો મારો છતાંય પથ્થર, આ પથ્થર મારો છતાંય ફળ આપે. એમ ગુરુ હંમેશા આપણે સાચું કેવું જોઈએ, સાચું જ્ઞાન આપણે આપે એનું નામ સદગુરુ. એટલે દેવ જેવા આપણે કોકના ગુરુ બનીએ, દૈત્ય જેવા નહીં.
એ ખુરશી આપો
દૈત્યોના ગુરુ છે શુક્ર.
દેશી ખુરશી
અને જો આ કંઈ આપણે ન કરીએ, રવિવારે તપ ન કરીએ, સોમવારે શીતળતા ન મળે, મંગળવારે તમે મંગળ કાર્ય ન કરો, બુધવારે આપણી બુદ્ધિ હારી ન થાય, ગુરુવારે કોઈના ગુરુ ન બન્યા હોય, અને કદાચ ગુરુ બન્યા હોય તો શુક્ર જેવા દૈત્યોના ગુરુ બનીએ.